આપનું નામ?
मेरा नाम कपिला लोकेश जैन, आठ सौ एक वात्सल्य एवेन्यू, पटेल नगर सर्कल। हम लोग बिल्डर से परेशान होके यहाँ आए हैं कमिश्नर साहब से रजूआत करने कि हमको हमारा जो पानी लिफ्ट परेशान कर रहा है वो, और आके धमकी भी दे रहे हैं। फिर बिल्डिंग में ऐसे को फ्लैट दे दिया जो आए दिन हमको गाली गलौज करता है, इत- दारू पीकर, और इतनी गंदी गाली देता है कि मतलब मैं यहाँ बोल भी नहीं सकती हूँ उसको। और रोज का है उसको।
कितने दिन से पानी और बिजली कनेक्शन काट दिया है?
तीन दिन हो गया, मतलब कल परसों रात को उन्होंने काट दिया था, पूरा पानी चला गया, अभी कुछ नहीं है मतलब।
आप कहाँ और बोलने के लिए, किसके रजूआत करने के लिए गए थे?
हम उधना पुलिस स्टेशन गए थे रात को एक बजे तक, हम वापस दो बार जाके आए, लेकिन उन्होंने यही बोला कि आप लोग यहाँ से चले जाओ, कहाँ से उठ के आ गए हो, गांव के जैसे हरकत कर रहे हो, आप लोगों को भी अंदर डाल देंगे। ये इस तरीके से हमारे साथ बात करी उन्होंने और डराते हैं हमको।
बिल्डर का नाम क्या है? बिल्डर का नाम क्या है?
करण जયેશ भाई, जયેશ भाई का बेटा है उनका करण, वो आए थे। जયેશ भाई आने की कंडीशन में नहीं थे, करण आए थे। वो हमको मतलब इतनी ज- धमकियों से बात कर रहे हैं कि क्या हम बोल ही नहीं सकते उनके सामने। पुलिस वालों के साथ भी उन्होंने सेकंड कर लिया है।
મારું નામ મિતેશ દવે છે. હું વાત્સલ્ય એવન્યુ સોસાયટીમાં તેરમા માળે તેરસો ત્રણમાં રહું છું. મેં જયેશ દેસાઈ પાસેથી ફ્લેટ ખરીદ્યો હતો. જ્યારે મેં ફ્લેટ ખરીદ્યો ત્યારે મને પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ તરીકે ઉઘરાવેલા કે તમારે પાંચ વર્ષ સુધી, જ્યાં સુધી સોસાયટી હું તમને સોંપું નહીં ત્યાં સુધી તમારે મેન્ટેનન્સ આપવાનું નથી, એમ કરીને પચાસ હજાર રૂપિયા ઉઘરાવેલા. તે છતાં અમુક અઢી બે અઢી વર્ષની અંદર હિસાબ આપીને કે તમારું મેન્ટેનન્સ ખતમ થઈ ગયું છે, હવે બધાએ તમારે સોસાયટી ચલાવવી હોય, પાણી બીજલી વાપરવી હોય તો તમારે બધાએ બીજા પચાસ હજાર રૂપિયા મારી પાસે જમા કરાવો તો હું આ સોસાયટી ચલાવું. તો અમે બધાએ સોસાયટીવાળા રહીશોએ ભેગા થઈને એવું નક્કી કર્યું કે ભાઈ, તો અમે આવડી મોટી રકમ એક સાથે ચૂકવી નહીં શકવી, તો અમે અમારી રીતે કમિટી બનાવી અને સોસાયટી ચલાવવા માટે પંદરસો રૂપિયા મેન્ટેનન્સ નક્કી કરી અને સોસાયટી ચલાવવાનું કામ શરૂ કર્યું. જેમાં જયેશભાઈ એવું પણ કીધેલું કે હું જે મારા ફ્લેટ છે, મારા જે તેર ફ્લેટ છે જે નથી વેચાણા, એ એનું મેન્ટેનન્સ આપીશ નહીં, પણ અગર જો હું એને રેન્ટ પર આપું અથવા ભાડે લગાવું, હું એના પાણીને બધું યુઝ કરું તો હું એનું મેન્ટેનન્સ આપીશ. પણ અમુક વર્ષોથી જયેશભાઈ દેસાઈ બીમાર હોવાથી એ બધો કારભાર એમના પુત્ર કિરણ દેસાઈને આપ્યો છે, જે જેને જેને કોઈ હિસાબની ખબર નથી અને એ દર વખતે એમ કહે છે કે મારે પૈસા બાકી છે, મારા પૈસા બાકી છે, હું કંઈ તમારા ફ્લેટના મેન્ટેનન્સ કંઈ આપવાનો નથી, મારા પપ્પાએ તમને લખીને આપેલું છે કે આજીવન મારે જ્યાં સુધી ફ્લેટ વેચાય નહીં ત્યાં સુધી મારે મેન્ટેનન્સ આપવાનું નથી, એટલે હું મેન્ટેનન્સ આપીશ નહીં.
અહીંયા શું રજૂઆત કરી, વાત કરો ને.
અહીંયા અમારે અમારા તરફથી જે સુવિધા અત્યારે અમને બંધ કરી દીધી છે, પાણી બીજલી બધું ઓપરેટિંગ સિસ્ટમ કાપી ગયા છે, પાણીની લાઈનોને ફટકા મારીને માણસો દ્વારા તોડાવી નાખી છે, એ બધી રિપેર કરાવીને પાછું ચાલુ કરાવી આપે.